નમસ્કાર દોસ્તો, હું છું ડૉક્ટર પંકજ નાગર આપની સાથે આજે જ્યોતિષની કેટલીક મહત્ત્વની બાબતો, અનકહી બાબતો, રહસ્યમય બાબતો તમારી સમક્ષ લઈને હું આવ્યો છું. આવો, દરેક માણસને દિવસ દરમિયાન પોતાનું કાર્ય સિદ્ધ થાય એવી ખેવનાની ઈચ્છા હોય, પરંતુ દરેકના કાર્ય સફળ થતા નથી. સાંજે ધોયેલા મૂળાની જેમ ઘરે પાછો આવે છે. આજે બતાવું છું કે કયા સંજોગોમાં, જ્યોતિષિક સંજોગોમાં આપે કાર્ય કરવું જોઈએ નહીં. નંબર એક, જ્યારે બ્રહ્માંડમાં વૃશ્ચિક રાશિનો ચંદ્ર હોય, જેને સામાન્ય ભાષાની અંદર આપણે વીંછોડો કહીએ છીએ, તે દરમિયાન કાર્ય કરવું નહીં. કેમ? કારણ કે ચંદ્ર ગતિ સાથે સંકળાયેલો ગ્રહ છે, સફળતા સાથે સંકળાયેલો ગ્રહ છે. વીંછોડો, વૃશ્ચિક રાશિનો ચંદ્ર નીચ રાશિનો ચંદ્ર ગણાય છે. નંબર બે, દિવસ દરમિયાન યમઘંટ આવતો હોય ત્યારે કાર્ય હાથમાં લેવું નહીં. નંબર ત્રણ, દિવસ દરમિયાન રાહુકાળ દરમિયાન રાહુકાળ દરમિયાન કદાપી કામ હાથ ધરવું નહીં. આ તમામ બાબતો યમઘંટ હોય કે રાહુકાળ હોય તેની માહિતી પંચાંગ, રોજબરોજના અખબાર, ગૂગલમાંથી આસાનીથી મળી રહેશે. તો આપણે એ જાણકારી દિવસ દરમિયાનની લઈ લેવી કે ક્યારે યમઘંટ આવે છે, ક્યારે રાહુકાળ આવે છે, ક્યારે વૃશ્ચિક રાશિનો ચંદ્ર એટલે કે વીંછોડો આવે છે. નંબર ચાર, આમ તો શનિના નક્ષત્ર ખૂબ જ પવિત્ર નક્ષત્ર ગણાય છે, પરંતુ શનિના નક્ષત્ર જે દિવસે આવતા હોય તે દિવસે કામ હાથમાં લેવું નહીં. પ્રથમ નક્ષત્ર છે પુષ્ય, બીજું નક્ષત્ર છે અનુરાધા અને ત્રીજું નક્ષત્ર છે ઉત્તરા ભાદ્રપદ. આ નક્ષત્ર દરમિયાન જો તમે કાર્ય કરવા જશો તો શને શને, કારણ કે શનિ એ ધીમી ગતિનો, સ્લો ગતિનો, મુવમેન્ટનો પ્લેનેટ છે, એટલે શનિના નક્ષત્રમાં કામ કરવાથી તમારા કામની અંદર ઢીલાસ આવશે, વિલંબ આવશે. આ ખાસ ધ્યાન રાખજો કે શનિના નક્ષત્રમાં કદાપી કામ કરવું નહીં. હંમેશા સૂર્યના નક્ષત્રમાં કામ કરવું જોઈએ, હંમેશા મંગળના નક્ષત્રમાં કામ કરવું જોઈએ, કારણ કે આ ગતિશીલ ગ્રહો છે. ક્યારેક આ નક્ષત્રોની વાત પુનઃ કરીશું. ત્યાં સુધી આપની સમક્ષથી હું રજા લઉં છું. મળીએ, પુનઃ મળીએ.